લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીએ એલઆઈબીએફ એક્સપો બે હજાર ચોવીસનું અનાવરણ કર્યું. ભારતનું પ્રીમિયર ગ્લોબલ નેટવર્કિંગ અને ટ્રેડ ડેસ્ટિનેશન આગામી તારીખ અઢારથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, gujrat ખાતે યોજાનાર એલઆઈબીએફ એક્સપો બે હજાર ચોવીસનું પૂર્વલોકન પૂરું પાડતી અમદાવાદમાં આજે યોજાયેલી સફળ અને આંતરદ્રષ્ટિપૂર્ણ પત્રકાર પરિષદની જાહેરાત કરતા લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટી રોમાંચિત છે. એલઆઈબીએફ એક્સપો બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય સહયોગ, નેટવર્કિંગ અને વેપાર અને રોકાણની તકોના અન્વેષણ માટે એક અનોખું મંચ સ્થાપિત કરવા માટે સમર્પિત છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
પ્રવીણભાઈ કોટક છું, ઇસ્કોન ગ્રુપના ચેરમેન છું. ગુજરાતમાં જ્યારે એક ગણો રાજા એટલે અમિતભાઈ અને મહારાજા એટલે નરેન્દ્રભાઈ મોદી, અને એમનું આ gujrat જ્યારે હબ છે અને એમાંય પ્રોપર અમદાવાદ છે, એટલે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અત્યારે જે ગુજરાતનું અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે મોટા મોટા પ્રોજેક્ટો થઈ રહ્યા છે, જે સરકારે એકદમ હાઈ રાઇઝના ત્રીસ મીટરથી માંડીને પચાસ પચાસ માળના બિલ્ડિંગોની પણ એમને નવા પ્લાનની અંદર જે અત્યારે ફેસિલિટી આપી રહ્યા છે, અને આ રિંગ રોડને ચારે બાજુથી આપ જોઈ શકો છો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. જ્યારે આ gujrat હબ બની રહ્યું છે ત્યારે અમારા આઈબીએફની અંદર પણ મોટા મોટા ડોમ અને ગુજરાતના અને ભારતભરના જેટલા બિલ્ડરો અહીંયા હશે એમની જ્યાં પ્રોડક્ટ હશે એનું પણ ત્યાં ડિસ્પ્લે અમે કરવામાં આવીશું. અને દેશ વિદેશથી પણ લોકો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવા કે ભાઈ ગુજરાતમાં અમદાવાદમાં એક આપણું ઘર હોય, જ્યાં સુધી અમે અત્યારે પ્રોજેક્ટ કર્યા છે એટલા બધા લોકોનું યુગાન્ડા હોય કે અમેરિકાથી હોય કે યુએસથી હોય, એટલી બધી ઇન્ક્વાયરી છે કે જે અત્યારે ફાર્મ હાઉસની સ્કીમો, પ્લોટિંગની સ્કીમો, જે અત્યારે નવા ટાઉનશીપની સ્કીમો, એની અંદર ખૂબ જ અમને ઇન્ક્વાયરી છે. અને એમાં લોહાણા મહાપરિષદ દ્વારા જે આ પ્રચાર પ્રસારનું જે આયોજન થઈ રહ્યું છે એટલે એના લીધે પણ.
લોહાણા મહાપરિષદમાં બિઝનેસ કમિટીનો વાઇસ ચેરમેન છું. સ્ટાર્ટઅપ માટે અમારું જે લોહાણા કોમ્યુનિટી છે એ બહુ પહેલેથી જ એગ્રેસિવ છે અને નાના નાના ઉદ્યોગોને અને નાના જે વુમન ગૃહ ઉદ્યોગો છે, મહિલા ગૃહ ઉદ્યોગો, એને હંમેશા પ્રોત્સાહન આપે છે. જેમ સતીશભાઈએ જણાવ્યું કે એક નાનકડો ગૃહ ઉદ્યોગ એ આજે યુનિકોર્ન કક્ષાના બની ગયેલું છે, લિજ્જત પાપડ. એવી રીતે અમે અહીંયા આ અમારા આયોજનની અંદર સ્ટાર્ટઅપનો એક અલગ સેલ ઊભો કરેલો છે અને એક આખું સ્ટાર્ટઅપ પેવેલિયન છે. એમાં પચાસ જેટલા સ્ટાર્ટઅપ પાર્ટિસિપેટ કરશે. એમાં લગભગ આઠ જેટલી બહેનોના સ્ટાર્ટઅપ છે અને સાથે સાથે છ જેટલી યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટર પાર્ટિસિપેટ કરી રહ્યા છે, પાંચ જેટલી બેન્કો એમાં પાર્ટિસિપેટ કરી રહી છે. એટલા જ લગભગ બધા એન્જલ ઇન્વેસ્ટર અથવા વેન્ચર કેપિટલ, જે લોહાણાના વેન્ચર કેપિટલ છે, એ લોકો પણ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
મારું નામ સતીશ ધીરજલાલ વિઠલાણી, chairman, Shri Lohana International Business Forum. Lohana International Business Forum જે છે એ લોહાણા મહાપરિષદના અંતર્ગત રચાયેલી એક કંપની છે. Exhibition Lohana International Business Forum જે છે એ બિઝનેસ પ્રમોશન માટે કાર્યરત કંપની છે અને એ એક્ઝિબિશન કરવા અઢારથી એકવીસ જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે, જ્યાં લગભગ અપ્રોક્સિમેટલી બત્રીસ સેક્ટર, જુદા જુદા સેક્ટર્સની અંદરથી લોકો ભાગ લેશે. સાડત્રીસ કન્ટ્રીના રહેતા અમારા સમાજને એમનું આમંત્રણ ગયું છે અને આશા છે કે બધા જ ઘણા દેશોની અંદરથી અહીંયા આગળ હાજર રહેશે.